અબકી બાર, અબકી બાર આખા ગુજરાતમાં આપણું હાલ છે.
ચકાચક સરકાર, ચકાચક સરકાર.
ટિકિટ ટિકિટ લેવાની છે. ઓય ઉડતા ગુજરાત, મને લઈ જાવ ઓલા બાબા પાસે.
એ દાંત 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 કાઢમાં.
દાંત નો કાઢ અત્યારે.
તમારી જેવા કેટલા ચાબુકિયા મારી પાસે આવી જા, કોઈને મેં નથી લઈ ગઈ.
એ તારો ભાવ બોલ ગયા ગયા.
ઓય એ દલ્લા, દલ્લાને મારતો નહીં હો, મારો દલ્લો છે ઈ.
જા,
મારવાનો
બહુ બહુ દુઃખ દુઃખમાં છો.
હા, બહુ દુઃખમાં. બે ફોન એટલે એડવાન્સ. મને લઈ જા બે આઈફોન.
આ દલ્લાને કહેજે વચમાં ન બોલે, એની શકલ
મારી કિડની આપી દઉં પણ આજ વખતે ટિકિટ લેવાની છે.
મને એની શકલ નથી ગમતી.
શકલ ભલે ન ગમે, મને એક વાર બાબા પાસે લઈ જા ખાલી.
એને કહી દે ઇજ્જતથી બોલાવે પેલા.
એ હાલને લઈ જા ને હવે.
અમારા નેતા બનશે.
ઇજ્જત આપો પ્લીઝ.
ઓકે મારા કલેજા, હાલ તને પણ સભ્યતાથી બાબા હારે વાત કરજે.
ઓકે.
બાગા બાબા છે ને, બાબા એક ગાને બે કટકો કરે છે, એ ગાળો દે તો તમારી માટે દુવા થઈ જાય.
બાબાને હું ભોવલાવી લઈશ. ચકાચક.
ફોલાવી ન લેતો
અબકી બાર. આ બાબા છે.
પગમાં પડી જાય.
ઓ બાપુ, ઓ ચકાચક બોલો, ચકાચક. આ તો કઈ બોલતાય નથી.
ઉભો થઈ જા બેટા, ઉભો થઈ જા.
હા બોલો બોલો બાપુ.
તારી બહુ મોટી સમસ્યા છે એવું લાગે છે.
સરખો બેહી જા, બાબા પાસે ઇજ્જતથી બેઠવાનું.
અરે વાત આવો, બોલો બોલો બાબા.
આ કઈ બ્રાન્ડનું પેન્ટ પહેર્યું છે?
ચોર બજારનું છે બાબા, એ તારે જવા દ્યો ને, એની સમસ્યાનું કરો. પછી આપણે ઓલી વાત થઈ ગયેલી છે, બધું થઈ ગયું છે.
થઈ જાય ને?
હા,
હાથ લાવ, રેખા જોવી પડશે.
અંગીને હાથ ધોયો તો ને બાબાને તરત ખબર પડી જાય, વાસ આવે, બાબાને નફરત છે.
હા
દ્યો હાથ.
તું ભાઈ ઘડીક શાંતિ રાખને, જોવા દે ને.
લ્યો બાબા.
બાબા આગેથી ઊંઘતા નહીં બહુ.
આ અડધી રેખા ભૂસાઈ કેમ ગઈ છે?
એ બાબા બહુ કરી બાબા. એમાં એવું છે, મારા લગ્ન થોડાક મોડા થયા હતા. સમજી જાવ ને બાબા, મારે ચોખવટ કેમ કરવી?
લગ્ન તો મારા મોડા થયા હતા.
તો બાબા હવે મારે કાંઈક બનવું છે એટલા માટે તમારી પાસે આવ્યો છું. તમે બધાનું જોઈ દ્યો છો, મારું જોઈ દ્યો કંઈક.
થઈ જાય, હાથ લાવ.
પાછો દઉં?
હા લાવ શર્મામાં.
હા દઉં.
એ ઓલો દે દીધો તો ઈ જ તે
ઓ તારી કુંડળી તો બહુ સારી છે, તું બહુ ઉપર જાય.
હે ક્યાં?
ત્યાં ઠેઠ નથી મોકલવાનું.
એટલે બાબા ક્યાં?
જીવાનું છે ને જી બાબા,
હા એટલે બહુ નામ કમાશે.
હા હા.
પહેલા તો તારે છે ને કચરા વીણવાથી ચાલુ કરવાનું છે.
એ બાબા એમાં તો આબરૂ જાય યાર. બાબા હાલા બાબાને સમજાવ ને
ચાલુ જ છે, ચાલુ જ છે એ બધું. આગળ વધવું હોય તો બે જેતી નો આવી જવાય.
બાબાને ખબર જ નથી લાગતી આપણે
બાબા. વચન આપું, એક કે ઉકેળો બાકી નહીં રાખું, પણ આગળ મને કયો આબરૂ જાય એવું છે યાર. મારે આગળ બહુ ઊંચા પાયે વિચારેલું છે.
અલા તારી ભવિષ્યવાણી જે બહુ મોટી છે, તું મને જે હાથની રેખાઈને જોવા જતો હશે તું લબ લબ કરે છો.
દે હાથ, હાથ દે.
લ્યો લ્યો બાબા.
ઓ
ચકાચક ફકાફક. શું આવ્યું?
તું તો મિનિસ્ટર બનીશ.
હું વાત કરો?
હા,
કઈ રીતે? એના માટે કઈ કરવું પડશે?
પેલા તું નેતા બનીશ, એની માટે તારે ટિકિટ લેવી પડશે.
હા હા. ટિકિટ ક્યાં મળશે?
તારી પાસે ઘર છે
ઘર નથી.
તો જમીન છે
હા, જમીન છે, લ્યો.
તો એને વેચી દે કા ગીરા મૂકી દે અને પાંચ લાખ રૂપિયા લઈને ટેન્ડર ભર દે.
તો બાબા એક વાત કહું, દસમાં ગિરાવ પડી છે, પાંચ પાંચ તમે કરી દેતા હોય તો કાંક કરીએ આગળ.
હા,
પાંચ.
બાબા પાસે માંગણી નહીં કરવાની.
એલા એ અને સમજાવ ને, મારી પાસે પાંચ હોત ને તો હું તારી જેમ નો રખડતો હોત, અહીંયા થોડો બેઠો હોય.
કેમ?
પણ બાબા મારી પાસે જો જમીન હોત તો હું અહીંયા આવત?
એ મારા ભાઈને મોટાને સમજાવીને બતાવી દેશું. ભત્રીજા, તારું થાતું હોય એમાં રાજી જ છો મેં. આગળ જાણી લે બધું.
બરોબર છે, જાણી લો ને યાર.
એક કામ કર, આ બેહી જા તું તે,
નાક ને આગો રાખજો. હે
જા બાબા પાસે બેસી જા.
હા બેહી જા,
બાબા, ત્યાં બેવામાં આબરૂ જાય એવું.
નો હવે આ આબરૂ બધાની આબરૂ જાય તો જ આગળ વધે છે.
અમારે એવું નથી કરવાનું, નેતા બનાવવાનો છે.
એ ડલ્લા મૂંગો થાતો, તારે આગળ વધવું જ કે નથી વધવું?
બધું છે.
બેસી જા બાબાના ખોળામાં, કે તો ખોળામાં બેસી જવાનું.
નો બે આય
કાંઈ નો થાય, બાબા વાંઢા જ છે. તું વે જા, અમે
એ તો તો હાવ નો બેહાય.
અલખ નિરંજન થઈ જાય,
જા તું, અમે બાબાની બાજુમાં બેસી જા.
અલખ નિરંજન થઈ જાય.
આવી જા, તારું કલ્યાણ થઈ જશે.
જા જલ્દી, પછી મૂળ ફરી જાય તો ફના થઈ જાય. વિયો જા ઉભો થા.
જાતો નહીં.
બેવું નથી, બાબાએ મને કીધું ટિકિટ મળી જાય.
બે ત્રણ
એમ નહીં મળે એ બાબા પાસે થોડીક તારે.
એક કામ કરો બાબા, તમારી તમારો હાથ દેખાડો.
બાબા દેખાડી ગયો ને.
અલા તું મારી રેખા જોવા આવ્યો છો?
બાબાએ કઠિયો લાગે, એની બધી રેખા વહી ગઈ છે.
એક નંબર. એ ખબ એ વાંડો છે, કુંડી વિછળ્યો છે.
આમાં ગુંદી ખકડાવે.
અમારા ગામનો ફેમસ માણસ છે, એની પાસે બાયુ તો આવતી જ નથી.
એ ભાઈ અંદર અંદર હું વાતું કરો?
એ કાંઈ નહીં બાબા.
બાબા તમારી તારીફ કરું છું.
બાબા હું નેતા બનીશ ને?
હા બનીશ, પાંચ લાખ રૂપિયા.
ઓકે, હું
બાબાને નથી દેવાના, આપણે સરકારને ભરવાના. બાબાને તો ખાલી છે ને.
બાબાની પોચ બહુ ઊંચે સુધી છે ભાઈ.
તું જઈશ તો પચાસ લાખ થાય.
હા એમ બાબા અહીંથી
ઓકે બાબા, હું પાંચ લાખ રૂપિયા લઈને આવું.
હા તું લઈને આવ.
તો બોલો ચકાચક અબકી બાર
એમ ના એમ
એ એથી કઈ કામ નહીં થાય અત્યારે.
જયો. હા તો
કાક તો મૂકતો જા, ફૂલ નહીં તો ફૂલની પાકડી.
ઓલું દે, ઓલું પડીકું આપણે લીધું તું એ મુંબઈ થી.
દાદાને પડીકું આપી દ્યો.
આ ડબ્બી છે, એમાં પડીકું છે. હો, અબકી બાર અબકી.
ચકાચક સરકાર.
બાબા રે કહે છે કોઈને લખારી ન કરે, શાંતિથી.
એ દલ્લા બધા બંધ થઈ ગયા, જોઈ લ્યો. Half advance. હવે તમારે હરવાર મહેનત કરાવવા આવવું પડશે, મારી એક રિક્વેસ્ટ છે.
બાબા એ ચલમ નથી, પૈસા છે.
પી નો જતા ધોવાણા કરી નાખતા. મૂકી દો, મૂકી દો.
કે
ઓકે છે ને? આ તો અવાજમાં ઓળખી જાય.
આ બધા બિલિંગ ગયા હતા.
હે,
પોલીસ વોન્ટેડ છે ને, તો આવી રીતે જંગલમાં બાબા બનીને ખેલ કરે છે.
એટલે Bhavnagar માં રેડ, Bhavnagar માં એટલે રેડ ઝોન થઈ ગયું.
થઈ જાય આપણું કામ. હા હા,
હવે બાબા આગળ શું કરશું? તમારે હારવાર આવવું પડશે. અને નાક ક્યાં વહી ગયો?
એ
એ તો રમવા આવી ગયો.
અરે ઓહો, ઈ નાક, હા ઈ જ તે,
બાબા ઈ નહીં હાથમાં તો ઈ.
ઈ જ તે
ઈ જ નાકનું કે છે. આ બહુ
આ જંગલ છે કે નહીં એટલે
જંગલ છે અંદર.
હવે બાબા આનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. મેં કહી દીધું ઝાંઝરિયા ગામમાં તમારું નાગું હાલે છે, તમે કહેશો એટલે બધાને મત દે.
તમારે મત દેવા હારવાર આવવાનું.
તો તો દવા લઈ લ્યો, ઝાંઝરું થઈ ગયું છે.
અરે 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 ઈ વાત લ્યો, હા મરખો બેસી જાવ, તમને એવું લાગતું હોય.
ના ના ઈ ઝાંઝરું ના, આપણે ગામ છે કે નહીં ઝાંઝરિયા વાસ આવે એ પાટલુંમાં ઘણી વખતે થઈ જાય છે.
એવું તકલીફ છે.
હવે બાબા ઊભા થઈ જાઓ, એડવાન્સ આપ્યા છે, મારું કામ કરવું પડશે તમારે.
કરી નાખો ને ઘરનો છોકરો,
એડવાન્સમાં હાથ આવશે.
બધું આવશે, સમજો થઈ જાય.
બધી વાત થઈ ગયેલી છે. બાબા મોટો રંડો વાંઢો રખડી ખાય, ગામડાની બાયુને કોઈને જોઈ નથી મેં તો દરિંદો છે, પણ તારે આપણે કામ કઢાવવાનું છે એટલે કાંઈ ન્યારે માથાકૂટ કરાવાય નહીં.
ઓકે હાલો બાબા, હાલો ઊભા થાવ, હાલો.
હાલો હાલો,
એનો હાથ બાબાનો હાથ પકડો તો જ ઊભા થાય.
અબકી બાર ચકાચક સરકાર કઈ?
ચકાચક.
હા ફકાફક.
બસ બાબા પડી નથી જાતું, ઊભા થાય.
હાલો બાબા. ઓહો એ બાબા ખા ખાઈને આમને મરમ ખાઈ ખાઈ.
ભાઈ ભાઈને પકડ્યા જો.
હાલો હાલો અબકી બાર. બોલ બોલ બોલો ને, પૈસા આપ્યા એ બાબા,
ચકાચક સરકાર. બાબા બોલી દ્યો, માલ છે તો મોહબ્બત છે.
બોલો.
એટલે કાંઈ મને બોલવાના પૈસા નથી આપ્યા.
એ બાબા એ વાત બધી જો જીતવા જીત્યા પછી તમને હે ને આખા નવરાવી દઈશ પૈસાથી.
બાબા બધું જ થઈ ગયું છે તમારું.
ઓલું આવી જાય ને.
હવે અબકી બાર,
બસ બે બે
એ બધું
અબકી બાર,
ચકાચક સરકાર, ચકાચક સરકાર.
અબકી બાર.
અમારો નેતા કેવો.
બૂચ મારે એવા હોય.
એલા એવું ન બોલો, કોઈ વોટ નહીં આપે. હવે દલ્લા ક્યાં લઈ જશ તું?
હા એક ઘર યુવા
ઓ ઈ ઈ ઘર રેવા દે ને, અમારે છત્રીનો આંકડો છે.
અલા એ હું બેઠો છું ને, તું ટેન્શન ન લ્યો.
બાપુ ગમે ને જલજલાટી બોલાવી દે.
હે
હા, એને મારા વશમાં કરી લઈશ.
હા એમ હમણાં અમે નો જોયું હોસ્ટ કરી નાખ્યા.
હા તો હું મને ઓળખે છે એટલે હું નહીં આવું.
હા તો
હાલો ટ્રાય કરો,
જાઓ બાપુ તેના કામ નહીં.
એ કાળિયા, એ ચાબુકિયા, અહીં આવતો.
બાપુ આ તો તમારી આબરૂ
અમારો અમારો ભાઈ નેતા બને છે.
એ કાળિયા, આનું મોઢું દેખાડતો.
એ દેખાય દેખાય નાખ.
હા, ફેરવી નાખ.
લે, આ આને તો મારા ઘરનું કૂતરું પાળેલું હોત ન આપે.
ઓકી ગઈ. હા,
એના કપડા તો જો ફાટેલા.
એ બધું થઈ જાય, માલ આવશે એટલે.
એક વોટ એક વોટ આપી દો.
નેતાજી આગળ વધો ગયા ગયા.
જે જૂનું
તારા કપડા તો જો, તો આમ જો અહીંયા ફાટલા અહીંયા ફાટલા, તને શું વોટ આપે?
અરે ફેશન છે, ફેશન છે,
ફેશન આવે થોડી ફેશન હોય કઈ.
પણ એક ટ્રાય એક ટ્રાય મને કરવા દો.
તો આવા લુખાને કોણ વોટ આપે હવે?
આ એક ગાય છે ને હો ગાય કરાવી દઈશ.
આવા લુખાને અમે વોટ જ નથી આપતા.
એ પાંચસો રૂપિયા આપી દે.
એનો વર બીદલી છે.
હે
હા, માની જાય.
દેશી દેશી.
માની જાય?
કાઢને.
પાકું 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 માની જાય?
હા યાર,
અલે પાંચસો.
અરે પાંચસો નો મારે શું કરવું? હાલે હું તને આમાં હજાર આપું.
હે ઉભો રે,
હા તો હું માને
ઓલું કાઢો આપણું પેકેજ અંદરથી.
આ નહીં માને એમ?
નહીં માને ઈ.
પાકું
હા પાકું.
આવા લુખાને અમે વોટ જ નથી આપતા.
જોવું છે? ઈ માનશે તમે માની જાઓ ને.
નો માને ઈ. હા, ઈ માને તો માની જાય.
ઓય ઓય અમે નેતા છીએ, ખબર કરો ખાલી જોવો મારું.
મહારાજ સવાર એના ખાનદાની બાપુ આવું જ કરતા હતા.
આઈફોન સિક્સટીન પ્રો મેક્સ આપી દો ને હવે.
હા, વોટ આપવાના તો ને યાર.
હાલો, મહેનત કરાવો, મહેનત કરાવો મારો.
હાલો આપણે ભેગા થઈએ.
હાલો હાલો.
કી બાર એ લા, હવે તો સમજો, દોઢ લાખ નો ખર્ચો કર્યો, હવે કઈ સરકાર? બાબા, આપણું જૂનું ઘર છે, અહીંયા એક વાર છ વોટ છે હો.
હે,
હા, તમે હાલો, અબકી બાર
ચકાચક સરકાર.
એક્સક્યુઝ મી, જો છ છ વોટ એક હારો હારો.
કોણ છે હવારના પોરમાં કાળા મોઢાડા રાડું પાડો છો? હું છે?
બાબા, શરૂઆત તમારાથી, તમારું ગામ છે, જાઓ.
તું બેટા હવે ટેન્શન લે, આયા છે ને મારે કાળું જાદુ કરવું પડશે.
કામ ઉતારો.
અરે કાળું લીલું લાલ જે કરવું કરો ફટાફટ.
હવે ઓયો જો
ઓહો, લાલ લીલું થઈ ગયું આ તો. બહુ કરી છે, બહુ કરી બા.
ઓહો બાબા, તમારા વશનું નથી, આને મોકલો.
કાળા ની બદલે લાલ થઈ ગયું આ તો.
આ મારું જાદુ નહીં હાલે.
હા,
એક કામ કર, તું ટ્રાય કર.
હું ટ્રાય કરું, બહારનો છું હો.
કાંઈ નહીં થાય, હું બેઠો છું ને.
એક્સક્યુઝ મી, તમારા એક માળને અમે છ માળ બનાવી દઈશું. આ વખતે અમને એક મોકો આપો, એક વોટ લેવા આવ્યા છીએ.
તું હું લેવા આવ્યો છે અહીંયા?
તમારી જિંદગી તો ઠીક, પણ અમારી તો બદલી જ જવાની.
તું ચૂંટણીમાં ઉભો રહ્યો છે એમ?
હા, એક
ચોરના પેટના, તારા ખાનદાનમાં કોઈએ જોયો છે મત કેવો હોય એમ?
મત તો નથી જોયો, પણ એક વાર તમે મને મોકો આપો, આખા ગામમાં તમારા ધુવાણા બંધ કરાવી દઈશ.
તારા ગામના, તારા ઘરના, આખા ઘરે તારા ગામ આખાના બૂચ માર્યા છે. તું મને મકાન બનાવી દઈશ એમ?
પણ બાપ દાદાનું ન કરો, હું એક હારો છું. એક એક વોટ તમારો આપી દો પ્લીઝ.
તારે વોટ જોઈશે હે લુખા?
હા હા, એક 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 આપી દો, એક એક એક.
હે, વોટ જોઈશે તારે લુખા? નીકળ, નીકળ.